વિડીયોની અંદર અત્યારે સવાર સવારમાં કરી દીધો વિડીયો શરૂ ને ઘઉંમાં વાળી છે પાન. જો ઘઉંમાં પાણી છે ને ઝાકળ કેટલો છે ખબર છે? જો આ દેખાય પાંદડામાં એટલો ઝાકળ છે, બરફ જ પીળો એવું જ લાગે ખાલી. પણ આ તડકી છે કે એટલે બરાબર દેખાય નહીં. હું જો અહીંથી હવે અલગ થઈ ગયું એટલું. હું છે તારા ઘઉંની વચ્ચે ઊભો હોઉં ને પાણી આ જોવા આવ્યો ને પગ પગ બધું પલળી ગયું છે. બોલો, ગોઠને ગોઠને ઘઉં હોય ને તો પલળી જાય છે. અને પાણી હજી કે પગ્યું છે નહીં, ને ટાઈટ એટલી છે અને ઝાકળ એટલો પડે. હમણાં તો ત્રણ દિવસથી પડે. કાલે આપણે પાણી વાળતા હા અને આજ પણ સવારે મોટર ચાલુ કરી દીધી, કેમ કે કાલે સરખી લેટ આવી નહોતી ને એટલે આજ ચાલુ કરવી પડી મિત્રો, નકર તો કાલ પૈસા, પણ કાલ પોર્ટમાં લેટ હતી એટલા માટે અત્યારે શરૂ કરવી પડી મોટર. કોળ આવ્યો એ પહેલાં નાકું ફૂટી ગયો. જો આ દાવડું એટલે ફૂટી ગયું, અહીંથી ફૂટી ગયું. બાકી તો કાંઈ ઘટે એમ બીજા એક નાકા કંઈ ફૂટું બૂટે એમ છે નહીં. ફોન ત્રાવ થઈ ગયો લાગે આમ છે. જો અહીંયા જાય છે, આ એક બાકી છે ને આ એક અહીંયા એક આ બે નાકા બાકી છે. બાકી તો બધું ઘણું ખરું પીવાઈ ગયું છે. પાણી પાણી હવે વળાઈ ગયું છે બધું. છેલ્લા દાવડામાં જાય છે. હવે પાણી વળાઈ ગયું છે ને હવે કરી દઈએ આપણે મોટર બંધ છે બેસવા. જો વાડીને આમ એક્ઝેક્ટ કેમ કે હવે પાણી બાણી વળીને ખાઈ પીને વી છે એનકા વિડીયો એડિટિંગ કરવા. અહીંયા લેટ અત્યારે ફૂલ હતી ને ત્યાં કાબર પડીને બિચારી મરી ગઈ. આને ઊભી જ કરી છે હવે છે ને ઉડી નહીં એક દી. જો જો ઉડવાની ટ્રાય કરે છે હજી. મેં તને બસ પાણી પાણી નહીં મૂકે. જો હાલતી થઈ ગઈ. હાલો ઉડી હો ભાઈ ભાઈ. હાલો આને થોડું પાણી પાણી નહીં મૂકું માથા પર એટલે એ બચી ગઈ, નકર તો મરી જાય. આ થાંભલે લઈ આવી ડાયરેક્ટ. અત્યારે તો મારો ભાઈ થ્રી પીસ પાવર હોય એટલે ઇલેવન લાઈન હોય એટલે ઉડીને પડી ગઈ. જો હેઠી પડી ગઈ, એ ભેગો તું ધોહેડા થોડી ગયો ને પકડી. જો અહીંયા આ પડી, અહીંયા પકડીને ડાયરેક્ટ છે ને ઉપર પાણી ખાલી ફટાફટ નામી દીધું ને ખાલી હદે ખાલી હતું એવું લાગ્યું. પાણી નામી દીધું એટલે ફટાફટ ને ઊભી તો થઈ ગઈ. કેટલી વાર પછી ઉડી ઉડી ગઈ. હવે હવે એને કંઈ વાંધો નથી. એટલે આપણે એક જીવ અત્યારે બસાવી લીધો છે. આપણે આમ આટો મારવા જઈએ છીએ ને ખેતરમાં દાદાને આ વસ્તુ જો આપણી બાજુ થાય, આ બાજુ તળાજા બાજુ છે ને આ વસ્તુ વધારે થાય. આમાં રોજડા ન આવે, ભૂંગળા ન આવે, કાંઈ આવે જ નહીં. કેમ કે આ છે અજમો મિત્ર. તમે ભૈજામાં બૈજામાં નાખો ને એવું જોઈએ. આમાં કાંઈ રોગ એટલો બધો આવે નહીં અને આ રોજડા ભૂંગળા કાંઈ ખાય નહીં. રોજડા ન ખાય, ભૂંગળા ન ખાય, કોઈ વસ્તુ કંઈ ખાય નહીં. એટલે આપણે વધારે ઉત્પાદન લઈએ છીએ એટલે વધારે માણસો એ વાય. પણ આ સાઈડ અમારે બહુ કંઈ વાવતું કોઈ નહીં એવું. મશીનના વાળા હોય ને એ ચેક કરવા પહોંચી ગયા. આ હેઠે હેડા જાય. હું રોજ કે ભૂણા એવો આવી કે આવી ગયો હોય કે તો એ તોડ્યા કે નહીં એમ જોવા આવ્યા. હા, એ તો ત્યાં તોડેલા હે નહીં, લગભગ તો ત્યાં તોડેતા નથી. હેઠેથી આમાં ખાલામાંથી હટી જાય એટલે તોડતા જ નહીં.
જો મિત્રો, આ છે સાબર, આને કહેવાય સાબર. જો અત્યારે આપણે પ્રતાપરા બાજુ જતા હતા અને સાબર મળી જાય જોવા. અને આ બાજુ કૂતરા ભણે છે અને આ સાબર અહીં સરે છે. બે ત્રણ છે સાબર છે. બાકી જો આઘા હે થોડાક, નગર બરોબર મસ્ત ના દેખાય. થોડાક આઘા રોડ ટચ હોય ને તો મજા આવે જોવાની. પણ એક જ સર, બાકી બધા બીન વી ગયા. તમારે કોમેન્ટ કરવાની છે કે હું કહી દઉં. આ તમારે કોમેન્ટ કરવાનું છે મોટા મોટા હોળા. એટલે વીડિયો મેં તમને ટ્યુબલાઇટ બતાવી, આ છે ને ઉડી ગઈ છે, કેમ કે ઝટકા મશીન શરૂ હતું કે ત્યાં ભીનું ફૂલ હતું, તે અર્થિંગ આવી ગયો કે તે ફૂલ આવી ગયો ને. હવે આપણે વીડિયો એમાં ઘડીક વાર બંધ કરી દઈએ, કેમ કે ડીજે ચાલુ કર્યું હોય કે તમને જેવું તેવું સંભળાય એટલે કોપીરાઇટ ન આવે, સમજાવ? ફટાફટ આપણે વીડિયો બંધ કરી દઈએ. મિત્રો, સાસ પડી ગઈ છે અને હે ને અહીંયા કાળું છે ને, અહીંયા કાળું રંબે. જુઓ, આપણે ફેસ લાઇટ કરીને વીડિયો તો જો. અલા અલા અલા, એ ટાઈટ હોય. જો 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 જો. આને તો મોટા ભાઈ અમે હે ને બહુ હાંસવી છે હો ભાઈ. ભાઈ કાળું છે અમારું, કાળું કાળું બાકી જોરદાર છે. અત્યારે તો હે ને ફૂલ ખીજમાં આવી ગયેલું, કેમ કે ટાઈટ છે ને એટલે ઠરી ગયેલું હોય છે ને. હાજર પૂરો કરી દઈએ. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું હવે બીજા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ.